આપણે બગીચામાં આવ્યા તઈની હું ઈ જ જોઉં છું, તું કે ટીટી ફઈ એક શબ્દ નહોત બોલ્યા ને આવ્યા તઈની હું કઈ નહીં લબા લબ કરું છું. હું એકલી એકલી જ વાતો કર્યા રાખું છું. હાલો, વાતો ન કરવી હોય તો ઘર ભેગી ના થાય. ઘોઘી, હું અત્યારે તારી આરે અને મધલી આરે એટલે વાત નથી કરતી, હું ફૂલ ગમમાં છું, બહુ જ ઉદાસ છું. અત્યારે હાતમ આઠમ આવે છે ને હમણાં, બરાબર પચીસ વરસ મોરની હાતમ આઠમ ઉપર તારા ફુવાજી મારા હાટુ ટોપરા પાક લેવા ગયા હતા, તે હજી નથી આવ્યા, પચીસ વરસ થઈ ગયા તોય. અને હું એની વાઈટ જ જોઉં છું. હવે તો મારે હે ને એની વાઈટ નથી જોવી ને કોઈ મૂર્તિઓ મળે ને તો મારે હે ને લગ્ન કરી લેવા હે હવે. અરે ટીટી ફઈ, પચીસ વર્ષ સુધી વાટ જોવાય? અરે જેવા સાથે તેવા, તમે એને લગ્ન કરીને દેખાડી દ્યો એટલે વાત થઈ જાય પૂરી. અરે મારે તો એને ઘણું બધું દેખાડી દેવું છે, ક્યાંક આજુબાજુમાં હોવા તો જોઈએ ને, તો એ જોવે ને કે હું લગ્ન કરું છું એમ. એ ક્યાંય દેખાતો જ નથી, બિલોરી કાચ લઈને ગોતી તોય. હવે તો પછી મારે લગ્ન કરવા જ પડે ને મૂર્તિઓ ગોતીને. હા ટીટીફાઈ, તમારે ઇન્સ્ટામાં કે એફબીમાં કે ક્યાંય કોઈ બોયફ્રેન્ડ હોય ને તમારે જેવડો, તો પછી સેટિંગ કરી લેવાય, એટલે આ ઘોઘીને ને એને નિરાશ થઈ જાય અને તમે તમારે ઠેકાણે થઈ જાઓ. ઇન્સ્ટા ઉપર મારે એક બોયફ્રેન્ડ હતો, પછી એને ખબર પડી ગઈ ને કે હું પચાસ વર્ષની છું. મેં એને મારી ઉંમર પચીસ વર્ષની દેખાડી હતી. પછી છે ને એને ખબર પડી ગઈ મારી જન્મ તારીખ જોઈને કે હું તો પચાસ વર્ષની હું, તે દીની મને બ્લોક કરી નાખી. ટીટીફાઈ, તમે હરખ પદુડી ના હો, પચીસ વર્ષનું ગોતવાની હું જરૂર છે? એનો બાપે કુંવારો હશે, એને પૂછાય ને તમારે તો તમારો મેળ પડી જાત. અને હવેથી હે ને સાચી ઉંમર કહેજો એને, એટલે તમારે જેવડો કોઈક પચાસ વર્ષનો હોય ને તો મેળ પડી જાય. એ ઘોઘી, હું એવું વિચારતી હતી કે પચીસ પચીસ વર્ષના બે જુવાનીએ ગોતી લઉં, એટલે ઈ બેની ઉંમર ભેગી કરી એટલે પચાસ થઈ ગયા અને મારી ઉંમર એ પચાસ વર્ષ. અરે ટીટીફાઈ, તમારું આવું અટપટું ગણિત છે ને એટલે જ મને એમ છે કે તમે રહી ગયા છો, બીજો કાંઈ વાંધો જ નથી. ઘોઘી મૂક ને હવે ટીટીફાઈનું તો અમે આપણે ખબર જ છે, ઘરખેણું જ કરવાનું છે. આજે હું ઓલા ફરિયામાં હિન જુગાર રમવા ગઈ હતી ને તે હું હારી ગઈ એટલે કાંઈ બોલતી નથી. તે કેટલા હારી? એ હું હેને એટલે હારી, ઓલી કાંતુડી હે ને એની સોડી હે ને ઈ મારી બાજુમાં ખાંભી ખોડીને બેઠી હતી. હવે ઈ ખાંભી ખોડીને બેઠી ને તે મારે હેને પત્તું જ ન ચડ્યું, તો હું હેને આજે બે હજાર રૂપિયા હારી ગઈ. પેલા હું હજાર હારી હતી તઈ મને એમ થતું હતું કે ઊભી થઈ જાવ, ઊભી થઈ જાવ, પણ પછી મને એમ થયું લાવ કવર કરી લઉં, કવર કરી લઉં. કાંઈ કવર ન થયા ને છેલ્લે ઓશિકાના કવર થયા અને છેલ્લે તો હેને ઘરે જવાનું રિક્ષા ભાડાના તૂટ્યા. પણ ભૂતના પેટની તારો ક્યાં ગરાહ વહી જાતો તો? જુગાર ન રમતી હોય તો ચોપાઈટ રમાય અહીંયા શેરીમાં ડોસિયું ભેગું બેહીન. હાલો મારા મિત્રો, કેમ છો? ghoghi ni comedy ચેનલને સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ સાતમ આઠમમાં તમે ફરવા જવાના છો કે તમે ક્યાં સાતમ આઠમ કરવા જવાના છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને મને સપોર્ટ કરવા બદલ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો.